Hello brother and sister, welcome to your my new blog. तो स्वागत है आप सभी का हमारे इस न्यू ब्लॉग में।
ભાઈઓ બહેનો, આપ સભી કા હમારે બ્લોગ में સ્વાગત.
ફેમિલી, કેમ છો? મજામાં? તો સવાર પડી ગઈ છે ને, સાત વાગી ગયા છે ને જુઓ અત્યારે અમારા ઘરનો માહોલ કંઈક કેવો છે. સવાર સવારમાં Chintan પર જય થઈ રહ્યો છે તૈયાર અને જો આવી રીતે શર્ટ પહેરે છે ઊંધો. હા, આવી રીતે મારા બાપાના બાપા પહેરણ પહેરતા હતા છે, બરાબર.
હવે એ
અને અમારા હોમ મિનિસ્ટરે જો ઘણા બધા લીંબુ બીંબુ લાવી દીધા છે ઉનાળા માટે, આદુ બાદુ બધું.
લીંબુ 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 લીંબુ
એ रहा लींबू, देखिए ये क्या है, दिख रहा है?
એ ટમાટર.
हाँ ले,
हाँ, टमाटर है।
हम्म, पीला टमाटर नहीं। और यहाँ पे देखो
और तेने फ्रिज में का रखा है?
આમાં નાખવાને બદલે આમાં આદુ નાખ્યું.
सरस सरस
मम्मी, हम जो प्रतीक के फ्रिज में हूँ મૂક્યો.
उल्टा हो गया, मीठे वो मीठा ना पानी में लींबू डाल दिया, आदू डाल दिया।
મમ્મી,
अरे શું હે,
પ્રતીકે ફ્રીજમાં હું મૂક્યું જોયો?
શું મૂક્યું હે? કાઢ દેખાડ, કાઢ તો શું મૂક્યું હે?
ફ્રીઝરમાં.
ફ્રીઝરમાં ફ્રીઝરમાં શું મૂક્યું હે? કાઢ તો હવે. અલ્યા એવડા મોટા ઊંડા પાલા મૂકાય પણ પ્લાસ્ટિકના ઓલા મૂકતો ગુલ્ફી થાય.
હા,
હવે એને ચેરતા કાઢીશ કે देखो, हाँ ले काट ले, ऊपर ऊपर ये देखो, ये इसका कारनामा, बर्फ के अंदर पानी भर के बर्फ के अंदर एक रख दिया है।
અંદર સ્ટીકે નાખી નાખી દી સ્ટીક.
હરી ભાગી જાય પણ બરફ ના નીકળે અંદર. કાઢ તો નીકળે,
થોડોક આમ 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 કર,
કશું ના થાય. થોડો પ્લાસ્ટિક ઓલો હલકો પાલો છે, તોડવી હે ટાઇલ્સ છે. એ એ
પથરા હારે ભટકા હારે પર
તો આવું કોને કોને કર્યું તું કહેજો. અને અમારા હોમ મિનિસ્ટર બનાવશે દૂધ બધા માટે ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો તમે બધાએ આવું કર્યું હતું કે નહીં એકવાર જણાવજો અમને. આ જગદીશ જેવું અમારા કે ગ્લાસમાં હળી ભરાઈ દીધી ને અડધો ગ્લાસ જ ભર્યો, પાછો પૂરો ભર્યો હોત તો વાંધો નતો.
ચમ
आधा ग्लास में ये कैसे निकलेगा अभी?
આખું પીવામાં પાણી નીકળી જાય એનું.
हैं, ice gola बनाना था ना, પણ आइस गोले का पोपट हो गया।
હવે આમાં ટમાટું નાખી.
ટમેટો, બટાકા, રીંગણા બધા અલગ અલગ શાકભાજી નાખી દે.
નાખ દેવાના
ના, ટમાટું ડ્રેસિંગ
કેવી રીતે? ટમેટો અંદર નાખીને શું કરીશ? હા
એમાં શું હોય?
હા, ઘડીક બહાર મૂકી દે એટલે થોડો ઢીલો થાય ને પછી આમ ફેરવી નાખવાનો એકવાર.
એવું
થોડો બહાર મૂકી દે હવે, ગમે તું બ્રશ બ્રશ કરીને ઘડીક બહાર મૂકી રાખ, ફ્રીજ ઉપર મૂકી દે એટલે થઈ જશે પછી.
તું બ્રશ કરીને આય ને તાવ
હે શીનું પેપર આજ?
અંગ્રેજી.
અંગ્રેજી. તો તો માસ્ટર બ્લાસ્ટર નહીં, અંગ્રેજીમાં નામ બોલતો તારું.
એક વાર બોલી જ જાય અંગ્રેજીમાં નામ પેપર હતો.
YouTube family, my name is Chintan. My father name is Ashok Bhai. I am below Gujarat. India is country. Thank you.
Thank you. આટલો માંડ માંડ આવડી ગયું. અમુજાતા અમુજાતા જગા બોલે, તું બોલ તો આપણે જોજે હમણાં જગો બોલા ભાટા હવે તો જોઈ રે ભોકા કાઢી નાખે. બોલ ના કાલ હાલો કે હાલ.
મારે વાળું જ નહીં, મારે વાળું જ નહીં.
હે તારે એવું નહીં આવતું? તારે નામ તો બોલી શકે ને પણ બોલ
Huh.
પ્રતિક.
ઇંગ્લિશમાં.
My name is Pratik. My name is Pratik.
My name is Pratik.
My name is Pratik.
હા, My father name.
My name is father name.
My father name.
હા,
પછી શું કહેવાય?
મધર ને શું કહેવાય? My mother name is,
Home minister.
Brother, brother.
હા, my mother name is home minister.
Loha.
ચાલો તો હવે આગળ જતા શીખજો હો.
સારું.
ચાલો જય સોમનાથ.
જય શ્રી કૃષ્ણ.
चलो गाइस, जय सोमनाथ के साथ हम होम लाइट के होम मिनिस्टर को अभी सुबह सुबह जय सोमनाथ नहीं बोला है हमने, तो जय सोमनाथ।
બ્રધરનું સ્પેલિંગ
हाँ
બોધર નો સ્પેલિંગ શું થાય?
हाँ, brother, B R O T H E R, brother,
Brother, brother. હા, B R O T H R T E T T H E R B H O.
E R T H E R, brother. हाँ सी है ना, dear, D E A R, dear,
D R
નહીં કાતર ના તો
D E A R, dear, dear my brother and sister, how are you? Welcome doing my new vlog. Modi ऐसा बोलता है, ભાઈ બહેનો, ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક આપણને મળવી જોઈએ લોકસભાની.
ના મળી.
ના મળવી જોઈએ? કેમ, શું રીઝન છે એનું?
મને નહીં ખબર, તો ખાલી કેવું મળે.
બસ તારા ખાલી કેવું જ છે.
હમ
जो मैंने बोला था ना, देखो गाइस, अभी मैंने बोला था जस्ट, और इसका आइसक्रीम का डब्बा निकल गया। दिखा चाहिए सही से ए ए पकड़ ले। देखो गाइस, इसका प्रतीक ने बनाया आइसक्रीम से गोला, फ्रिज में रखा आइसक्रीम का गोला।
હરખીતા ચાલો મૂક દે તો કોણ ખબર ન
कब रखा था तूने ये?
કોઈ નતું ત્રણ સુનસાન કેમ.
यो चीटिंग करके? ये बात सही है, मैंने बोला वो सच पड़ा ना, पण इसमें कलर बलर डाल के रखना चाहिए।
કલર ને
कलर है नहीं.
ये लाओ पड़ो मार्केट में।
और उससे अच्छा बाहर ही खा लो।
हम्म, अच्छे से बाहर खा लो,
नहीं, ये फ्री में होता है.
फ्री में होता है और अच्छे पानी से होता है।
हाँ. हम्म
इसको बर्फ करना, बर्फ से फिर घिसना, फिर उसमें कलर डालना।
એક રાત સુધી મીક દેવાનું છે.
हाँ तो गाइस तो देखो ये होता है क्रिएटिव माइंड। यहाँ पे हमारे प्रतीक ने रात को ही रख दिया था, पर हमको पता नहीं था कि क्या किया है और कब रख दिया है। और अभी सुबह देखो उसके हाथ में हो गया आइस का गोला। तो चिंतन देखता ही रह गया, इन्हें मैंने भी रखा होता तो अच्छा होता। ચાલો ગાઈસ, ચિંતન થઈ ગયો રેડી, એને થાય મોડું તો મને કે પલ્પા જલ્દી. તો ચલો તમે બેટા જલ્દી પકડી રાખો, ફટાફટ નાસ્તો કરી લઉં, ફટાફટ તમે મૂકીને અંગ્રેજીનું પેપર ધડાધડ દઈ દે. હો જઈને તરત ને બે જ જવાનું કે લાવો પેપર ઉતાવળે, મારે મોડું હતું.
હવ ગોરીબા
હો
આવડે હતું એટલું.
એટલું બધું આવડે? ઓહો, તો તો જગા ભૂકા કાઢી નાખ્યા. हो गया ऑफिस जाने का टाइम, तो चलो जाए, जाते हैं ऑफिस और मिलते हैं शाम को। बने रहेगा हमारे साथ ब्लॉग में एंड तक। चलो जय बोले,
જો બોલે જો આતા દીજે કેટલા જો તો Bye bye.
बाय बाय। चलो गाइस मिलते हैं शाम को।
Eight hours later.
આજે શું કર્યું તું દિવસે? ટીવી જ તે બસ એ પૂરા દિન અભી વેકેશન હો ગયા ને તો પૂરા દિન ટીવી જ જોવાનું. અને અમારે આજ તો મોટાનું ઇંગ્લિશનું પેપર હતું, તે તમે શું લખ્યું ઇંગ્લિશમાં? અહીંયા ઉભા રહો થોડી વાર, પૂછો એ મત.
પૂછો મત, દેખ લેના પેપર में,
સક્કા છોડી નાખ્યા પેપરના? આખે આખું કોરું?
દેખ લેના.
હે, આખે આખું કોરું?
નહીં.
તો તો કેવું રીતનું રહ્યું તાણી તો કયો?
અંગ્રેજીનું પેપર તો બતાડે.
હા, બધા અંદર જેટલાક લીટા કરે એના પરથી ખબર પડી જાય.
અંગ્રેજીનું પેપર બતાડો.
તું કાઢીને રાખતા હું તાર મમ્મીનો અપડેટ લઈ લઈએ આપણે. ઓ
ના ભાઈ, તમે લઈ આવજો.
અપડેટ તો આ જ છે વહાં જ તે. મેં કીધું અપડેટ વળી. चलो तो गाइस आज क्या बनाया है? बाजरे का रोटला बन गया है और सब्जी में बनाए फुलेवर।
sev બને હા, એટલે હમણાં હાલવા જાવ એટલે લેતા આવજો.
અત્યારે
અત્યારે થોડોક હોય એટલે
બરાબર. તો હવે સેવ પછી ના રખે?
બનાવી દઈએ
અરે ચાણે બનાવવાની અત્યારે શું લેવા ખાઈને પછી હું હાલવા જાઉં પછી રીતે
અત્યારે. એટલે ગોર હ પણ પતી જશે થોડોક હ, એટલે મેં કીધું લેતા હો એમ.
નવો ગોળ લેતા હોય એમ.
હું અત્યારે તો બધું થઈ જશે એમ, બધું થઈ જશે અત્યારે તો.
અત્યારે સેવ તો ઓકે. આ શું સમજણ ઓછી.
આટલો હા એટલે હું નાખું અને અત્યારે ખાઈએ એટલે બહુ ના રહે. પછી કાલ હા, પછી આ નજીક મળતો નહીં હારો, અને તમે આમ આગળ જાઓ એટલે કોઈ અહીં અહીં લેતા આવો. કાલ હા જેઠ એટલે લાવવાનું થાય ગોર,
ઓકે ચલો ઠીક છે. તો ગાઈસ જો આજે અત્યારે હવે ગળી સેવ બનાવવાની તૈયારી ચાલી રહી છે ઓલરેડી.
એટલે કોઈ લેતા હો ને આજે હાજે ના જે
ओके ओके समझ गया, I understand. मैं चलने जाऊंगा तो लेके आऊंगा। देखो गाइस गावर का भूखा कर दिया है। और क्या क्या डालने वाले हैं इसमें? ओनली फॉर सेव पानी में हैं? तो बताओ जरा अपना व्यूअर को थोड़ा तुम्हारा
બધાને ખબર જ હોય સેવ ચેતા બનાવવાની હોય.
तुम्हारा अरे सबको नहीं मालूम है गुजरात की सेव कैसे बनती है।
ગુજરાતની એવી બનાવે, ખાવી હોય તો બનાવવા છે એટલે ખબર પડી
हाथे ना बनावा, ऐसे नहीं होता है।
બની જાય, ખબર પડી જાય બધી.
अरे अरे बच्चा पार्टी ये क्या बोल रही है, जरा सा भी सपोर्ट नहीं करती अपने को है। आपका क्या बोलने का है जरा समझा लो कि तुम समझाओ तुम्हारा मानेगी।
તો આપ સમજો.
કેળા માં તાપ હોય છે ને પતી જાય લે.
માર્ગ નહીં આયા.
हाँ કશું આવ્યું નહીં ને સમજે। इंग्लिश का पेपर में गया हीरो बना जीरो। इंग्लिश का पेपर तुझे ढूंढे ढूंढने से भी नहीं मिलेगा, ऐसी जगह पे वो रख के आया है।
એ તાર ગાડ બની.
ढूंढ ले ढूंढ ले इंग्लिश का कहाँ पे है। इस चेन्नई सुपर किंग का मैच जो आप अभी देख सकते हो हमारे स्क्रीन के ऊपर।
એ ટીચરે ખોટા પડે તારા.
ओ गया, जैसे ही टीवी ऑन किया वैसे ही हमारा कैप्टन गया।
ખટ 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 ખટ.
આ તો એ કોને કર્યું હે?
મેં
તે કર્યું હે? તારી નહીં પેન, એ બેન ની પેન હે.
લખાય નહીં, આ ફોટો પાડ્યું હોય બધું લખી નહીં.
તો બરાબર ઘરે આવીને
હમ જો આઠ મિનિટ એક આવ્યો.
આઠમાંથી એક. क्या परफॉर्मेंस दिया है बाकी तूने इंग्लिश में,
આઠ પોઈન્ટ જીરો આઠ પોઈન્ટ જીરો આઠ પોઈન્ટ જીરો
खतरनाक परफॉर्मेंस दिया है भाई। और यहाँ पे हमारा सब्जी हो बन गया रेडी, ठीक है गाइस।
આઠ પોઈન્ટ જીરો આઠ.
और यहाँ पे हमारे एक खिलाड़ी आउट हो गया भाई, वाइस कैप्टन रचिंद्रा।
કહું કહું થોડુંક હે ને કે આમ ટ્યુશન બંધ થાય ઇંગ્લિશનું તો હે ને થોડું ઘણું કંઈક એમાં આવડે.
બીજા પેપર નહીં, હવે વિજ્ઞાનનું પેપર જશો.
એ બાય ચાપલા
બસ એ બસ ગણિતનું એક બરોબર બરોબર. હવે એ પતી જાય પેપર શું કરવા હોય? આ પાછો ડાયો વધારે થાય મારો બેટો. બીજાનું આવવા ત્યાં તરત આ આદત ખોટી કહેવાય.
હું જોવા આ જોયું હ,
સ્વાધ્યાય પત્ર કાલી પછી તો મહેનત કરવાની ખબર પડે કે
સ્વાધ્યાય પત્રક, નવનીત, ચોપડી બધું જ છે, પણ કંઈ મહેનત નહીં. હવે કાલ છેલ્લું પેપર એટલે જે ભણેલા એ, બાકી તો આપણે કંઈ કહેતા નહીં.
વિજ્ઞાનનું પેપર જોવું.
આપણે ભવિષ્ય એના માટે કહીએ છીએ, અમારા માટે કંઈ છે નહીં, બરાબર? તમે ભણશો કે નહીં ભણો, ઢીલા મોટા કરશો, છેવટે આ જો મોદી સાહેબ મોંઘવારી વધારે છે અને તમારે દાડિયું કરવાની થશે, દાડિયુંના પૈસા હશે નહીં હરખા, બરાબર?
જા બાપા જા.
એટલે સમજી વિચારીને ભણી લેજો.
સ્કૂલ
તેની હશે દસ આવશે, દસ દસ
माहौल हमारा खाना हो गया हमारा रेडी। और यहाँ पे हमारे होम मिनिस्टर ले रहे एग्जाम
દસ માર્ક આવશે અંગ્રેજીમાં.
दस। भाई भाई
નપાસ
એસી માર્કમાં દસ માર્ક આવશે, સિત્તેર કમ.
તો
અરે મારે ટીચર ચેક કરું.
નપાસ
હા
પપ્પા, નપાસ
રેકોર્ડ બ્રેક આવશે.
નપાસ. ચૌદ મારે કે નપાસ ના, પંદર પંદર.
આ હા હા, શું કરવાનું કયો? કેટલો ખર્ચો કરી તો મેરા આવ્યો હોય ને.
चलो गाइस, तो हो गया मिंडा यहाँ पे।
दो ये तीन पेपर बाकी क्या पेपर
हम्म इंग्लिश में आएगा मिंडा।
अभी ये वाला
बने जैसे हो। चलो गाइस, तो बन रहा है अभी यहाँ पे Chintan का, तो ये सब कुछ चलता रहेगा उसको।
પણ તારું કામ કર.
हाँ जो तो तारो काम कर। और यहाँ पे ग्वार का पानी बना दिया है फर्स्ट क्लास।
ना वो माऊ काम करो।
इसके अंदर सेव डाल देंगे फटाफट। रोटली बनाना बाकी है जैसे देख सकते हो। और ये है सेव, इसको कौन सी सेव बोलते हैं?
આલુ સેવ.
आलू सेव बोलते हैं इसको। ये आलू सेव नहीं है गाइस, इसको सेवैया सेव बोलते हैं। और ये हमारे होम मिनिस्टर इसमें क्रॉस कर रहे हैं, बोलो ऐसे आलू सेव ये।
थोड़ा सा रसना हो
સો ગાઈસ, તો જો અત્યારે અમારી મસ્ત મજાની સેવ બનીને રેડી થઈ ગઈ છે. એની સાથે છે ફુલાવરનું સબ્જી, બપોરની દાળ, બાજરીના રોટલા અને જોઈ લો બધું ખાવાનું બેસી ગયો છે ફૂલ પરિવાર સાથે.
तीन
તો ચલો મિત્રો, જમી લઈએ.
પરિવાર થોડો થયો હતો,
તો કેવું કહેવાય તારું
તો કહેવાય
હજી બાકી હે.
ચેવો બાકી?
દાદા દાદી ચાલ ગયા
હા, તો એ બધું એટલે આટલા ચાર જણા પરિવાર ના કહેવાય.
તો કહેવાય
સરસ, ये सही सोच है इसकी।
શું કહેવાય?
तो गाइस, तो ये है हमारा छोटा सा फैमिली।
પછી
आप लोग लाइक शेयर सब्सक्राइब करते रहो, जलसा करते रहो, બરાબર ને?
હવ.
આવો ખાઓ તાણા, ખાવાનું છોડશો નહીં.
હમ.
હો,
लिया है। चलो
મેં और પ્રતીક આયા છે ઇધર ફરવા માટે, તો અમે લઈ લીધા છે પાન, તમે જોઈ શકો છો. सो गाइस, तो देखो केला खाते खाते अभी प्रतीक के साथ इस ब्लॉग का हम यहीं पे एंड करते हैं। मिलते हैं सही नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद, वंदे मातरम, thanks for take care, bye.
मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक वंदे मातरम। Watching.